સંતરામપુર ખાતે કોંગ્રેસની જન આક્રોશ સભા યોજાઈ. રાજ્યના કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાની આગેવાનીમાં જન આક્રોશ કાર્યક્રમ યોજાયો. કેન્દ્રમાંથી મુકુલ વાસનિક તેમજ રામકિશન ઓઝા સહિત વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી ઉપસ્થિત રહ્યા. ગુજરાત પ્રદેશ અમિત ચાવડાના સરકાર પર આકરા પ્રહાર. ગુજરાતના કોઈપણ ખૂણીથી સંતરામપુર આવો તો પહેલા તો એ વ્યક્તિની કમર તૂટી જાય તેટલા રસ્તામાં ખાડા, તેવું અમિત ચાવડા દ્વારા જણાવાયું હતું. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
ચારે બાજુ એટલા રસ્તામાં ખાડા છે કે રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તા છે એ ખબર તો નથી પડતી. પણ હમણાં ચાર રસ્તા પર એક ભાઈને પૂછ્યું કે આ ખાડા બધે છે? તો કે સાહેબ, ખાડા રસ્તામાં કે રસ્તામાં ખાડા નહીં, પણ આખી સરકાર જ ખાડામાં ગઈ છે એવી સ્થિતિનું નિર્માણ છે. અને એકલા રસ્તામાં ખાડા નથી, આ ભ્રષ્ટાચાર મનરેગામાં પણ છે, નલ સે જલમાં પણ છે, સરકારી ભરતીમાં પણ છે. અને એક પણ ઓફિસ, એક પણ વિભાગ બાકી નથી કે જ્યાં પૈસા આપ્યા વગર, દક્ષિણા આપ્યા વગર કોઈ ઓફિસનું પગથિયું ચડ્યા હોય તો પાછા ઉતરી શકીએ. પોલીસ સ્ટેશનમાં જાઓ, મામલતદાર ઓફિસમાં જાઓ, તાલુકા પંચાયતમાં જાઓ, સરકારની કોઈ પણ કચેરીમાં જાઓ, જ્યાં સુધી વ્યવહાર ના કરો.